મહત્વના સમાચાર આવી રહ્યા છે. જ્યાં તમને જણાવી દઈએ, આણંદથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ karamsad પહોંચ્યા. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ karamsad પહોંચ્યા. સરદાર પટેલની પ્રતિમા પર સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. સરદાર પટેલ નિવાસસ્થાનની પણ મુલાકાત લીધી. સરદાર નિવાસ ખાતે સરદારનું તસવીર પ્રદર્શન નિહાળ્યું. ભાજપના પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા સ્વાગત કરાયું. જ્યાં તમને જણાવી દઈએ, એક મહત્વના સમાચાર આણંદથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ karamsad પહોંચ્યા છે, જ્યાં સરદાર પટેલની પ્રતિમા પર સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સરદાર પટેલના નિવાસસ્થાનની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. આ સાથે જ સરદાર નિવાસ ખાતે સરદારનું તસવીર પ્રદર્શન પણ નિહાળ્યું હતું. ભાજપના અનેક પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા મુખ્યમંત્રીનું ભાવપૂર્ણ સ્વાગત કરાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકા